બી ખૂબ જૂની માંગણી હતી કે બોડેલીને તાત્કાલિક ધોરણે નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે, જેથી કે નગરનો વિકાસ જોરોશોરોમાં થાય.
વર્ષ 2007માં હું અને મારા મિત્રોએ બોડેલી નગરપાલિકા બનાવવા માટેની એક મુહિમ શરૂ કરેલી. તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, તત્કાલીન શહેરી વિકાસ મંત્રી આઈ કે જાડેજા સમક્ષ વિસ્તૃત રજૂઆત કરેલી.
ગઈકાલે તારીખ 21 ઓગસ્ટ 2025ના રોજ ગાંધીનગરમાં આવેલ ડેવલપમેન્ટ અને અર્બન હાઉસિંગ વિભાગના નોટિફિકેશન કરવામાં આવેલ છે, જેમાં બોડેલી નગરપાલિકા તરીકે જાહેરાત થઈ છે, જેમાં બોડેલી ગ્રામ પંચાયત, અલીખેરવા, ઢોકલિયા, ચાચક, જાખરપુરાનો સમાવેશ કરવામાં આવેલ છે.
આજે 22 ઓગસ્ટ ગુજરાત સરકારશ્રીએ બોડેલીને નગરપાલિકા જાહેર કરતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું એ ધ્યાન પર આવ્યું. ગુજરાત સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. પરંતુ આ વિષયમાં હું એક ઘટના સવિસ્તર કહીશ. વર્ષ 2007માં હું અને મારા મિત્રોએ બોડેલી નગરપાલિકા બનાવવા માટેની એક મુહિમ શરૂ કરેલી. તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, તત્કાલીન શહેરી વિકાસ મંત્રી આઈ કે જાડેજા સમક્ષ વિસ્તૃત રજૂઆત કરેલી. 2007માં આ મુહિમ શરૂ થયેલી. સંજોગો વસાત અને દુર્ભાગ્યપણે આ 2025માં આ મુહિમ પૂરી થઈ. ખૂબ ઘણો સમય ગયો. આ સમયને હું એવું કહીશ કે આ નગરપાલિકા 7 વર્ષ લેટ જાહેર કરવામાં આવી છે, એનું દુઃખ છે. આ 7 વર્ષ જે લેટ નગરપાલિકા જાહેર થઈ એમાં મોટામાં મોટું યોગદાન હું સ્થાનિક ધારાસભ્યોને જ આપીશ અને સ્થાનિક સરપંચોને. છતાં પણ ઠીક છે, ભૂતકાળ થઈ ગયો. હકીકતમાં બોડેલીની પ્રજાને વિકાસના ફળો હવે ચાખવા મળશે એ પણ હકીકત છે. અમે લોકોએ વખતો વખત મુખ્યમંત્રી શ્રી, શહેરી વિકાસ મંત્રી શ્રી, પૂર્વ રાજ્યપાલ કમલા બેનીવાલજી, અમે કોઈ એવું સ્ટેટ નથી છોડ્યું નગરપાલિકા બનાવવા માટે કે અમે સરકારશ્રીના કોઈ પણ સ્ટેટમાં અમે રજૂઆત ના કરી. પરંતુ 2007ની રજૂઆતની સફળતા અમને 2025 ઓગસ્ટમાં મળી, એનો પણ આનંદ છે.
હું બોડેલીની પ્રજાને એવું કહીશ કે ખરેખર હવે તમને લોકોને વિકાસની આગે કૂચ અને વિકાસના ફળો તમે પોતાની દ્રષ્ટિથી જોઈ શકશો. અને આ મુવમેન્ટમાં, નગરપાલિકાની મુવમેન્ટમાં બોડેલીના સ્થાનિક મીડિયાએ, પ્રેસ રિપોર્ટરોએ અનહદ સહકાર આપ્યો છે, બેફામ સહકાર આપ્યો છે. આ લોકો અડધી રાતે પણ બોડેલી નગરપાલિકાના સમાચાર બનાવવા માટે તત્પર રહેતા હતા. એટલે media, press media, channel મીડિયાનું પણ યોગદાન જરાય ઓછું નથી. હું તો એવું કહીશ કે ધારાસભ્ય અને સરપંચોને જેટલી તાલાવેલી નથી નગરપાલિકા બનાવવાની, એટલી મીડિયાના માણસોને તાલાવેલી હતી. એટલે કે આ વિકાસ યજ્ઞમાં મીડિયાનું યોગદાન જબરજસ્ત છે એ હું અંગત રીતે કહું છું અને આ જાહેરમાં કહું છું. અને સાથે સાથે ગુજરાત સરકારનો ફરીથી હૃદયપૂર્વક આભાર માનું છું. જે લોકોએ વિરોધ કર્યો નગરપાલિકાનો, ધારાસભ્યએ વિરોધ કર્યો છુપી રીતે, સરપંચોએ ખુલ્લેઆમ વિરોધ કર્યો, જે લોકોએ તરફેણ કરી ખુલ્લે આમ નગરપાલિકાની, એ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ.
આજ રોજ ગુજરાત સરકાર દ્વારા અને તંત્ર દ્વારા છોટાઉદેપુરમાં વસતું બોડેલી શહેરને નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે, ત્યારે અમે કોંગ્રેસ પક્ષ છોટાઉદેપુર કોંગ્રેસ જિલ્લા સમિતિ દ્વારા આ નિર્ણયને બિરદાવીએ છીએ અને ફટાકડા ફોડી અને સાથી કાર્યકર સાથે મળી બોડેલી અલીપુરા ચોકડી ખાતે એને ખુશીની લાગણીને અનુભવી એને બિરદાવ્યું છે. સાથે સાથે આ પડતર પ્રશ્ન કોંગ્રેસ પક્ષનો તથા બીજા અન્ય લોકોનો અને વડીલોનો, અહીંની રહેતી જનતા અને વેપારી વર્ગનો બી ખૂબ જૂની માંગણી હતી કે બોડેલીને તાત્કાલિક ધોરણે નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે, જેથી કે નગરનો વિકાસ જોરોશોરોમાં થાય.